ભાઈ કિશનભાઈ ગાડી લઈને રેડી થઈ ગયા છે. રિયો કોલિનાની આપણે આખી ટૂર કરવાની છે. ફટાફટથી આપણે બધા જાય છે આખી ગાડી લઈને.
હાલો, જેને જેને જોવું હોય પ્રોપર્ટી કે એને ફરવા આવવું હોય તો એમના માટે આખો વ્લોગ જોરદાર રહેવાનો, એન્ડ સુધી જોજો, બરાબર? હાલો, જો અહીંથી પેલા નીચે જવું છે ને, ઢાળમાં ચડી જાય ને ગાડી પાછી. આમ જવા દેવાની નીચે કે આ બાજુ?
નીચે નીચે નીચે, આ બાજુ. હા, આ બાજુ, આ બાજુ.
બ્રેક માર.
આ તો વળતી જ નથી પણ
વાત છે.
લ્યો, આ તો વળતી જ નથી.
રિવર્સ જાહે.
બટાઉ, બટન દબાવો. હમ હજી દબાવો એક ફેર. હમ
હા,
આગળ ઓલી ગાડી છે એને ઘટાવી જશે તમને.
કાંઈ નહીં, તો આપણે આમ વયા જાય.
આ બાજુ લઈ લો સગરભાઈ, આ બાજુ લઈ લો.
હાલો,
આવો જો, આવો જો સગર. બસ બેજો સગર.
ચાલો ભાઈ, તો આપણે પ્લાન ફેરવી નાખ્યો છે, હવે બીજી બાજુ જાય છે, બરોબર? પાવર સ્ટીયરિંગ, આ તો ઓલો ટ્રક હાંકતા હોય ને એવું છે હો. એલા ભાઈ, આગળ હાલવાનું છે બાપા. ભાઈ ઉભો રહીએ.
ડ્રાઈવર અમાર ભાઈ શીખ્યા છે.
આમ જો, ઓલો રિવર્સમાં દોવાય આમ જો, અને કેટલી આળા ચડી છે વાળવાની. ભાઈ જોરદાર પ્રોપર્ટી છે.
જો ભાઈ,
આમ જોવો, ખાલી વ્યૂ જોવો. સાગે લંડન ના તું મને મકાન બતાવ તો એવું છે કે આ કઈ થીમ કઈ કહેવાય?
સેમ એ ટાઈપનું છે.
આ એવી થીમ કહેવાય કે નહીં?
આ એ ટાઈપનું જ છે. હા, સેમ લંડનના ઘર હોય ને એ ટાઈપનું જ છે. મને તો એવું જ લાગી ગયું કે ભાઈ હું પાછો લંડનમાં આવી ગયો. એટલે ફોરેન જેવી ફીલ લેવી હોય તમારે તો એકવાર જરૂર અહીંયા આવજો, બહુ મજા આવશે.
આપણે હોળી ધૂળેટી આવવાનું છે ને ફાઇનલ. વધારે જાણકારી માટે છે ને તમે રિયો કોલિના સર્ચ કરો ગૂગલ લોકેશનમાં અથવા તો પછી યુટ્યુબ ઉપર, એટલે તમને બધા વિડીયો જોવા મળી જશે. ને આખી પ્રોપર્ટી છે ને તાપીના કાંઠે છે. આમ જેમ તાપી નદી ટર્ન લઈને એમ આ પ્રોપર્ટી ટર્ન લઈ, બરાબર? એટલે તાપીના કાંઠે સુંદર મજાનું શાંતિ વાળું વાતાવરણ જોતું હોય તો આવી જાઓ. હું તો જો આજે જ મજા કરી લઉં છું. આજે અમે ખાલી જોવા આવ્યા હતા અને અહીંયા છે ને આખી ટૂર કરીએ છીએ. આમ જાહે નીચે કે આ બાજુ જવાનું?
આ બાજુ, આ બાજુ.
આ બાજુ વાળી લો ને.
હા,
હાલો ભાઈ, જો આ ટર્ન લીધો. આપણે હોળી ધૂળેટી છે ને આવી છે, બરાબર? મસ્ત એમનું અલગથી આયોજન હોય છે હોળી ધૂળેટી.
હવે આટલું આ જોઈને તમને ખબર જ હશે કેવું આયોજન હશે, બરાબર?
આ તો એક પર્સનલાઇઝ વિલા છે. બાકી આયોજનમાં D J, pool party, full party, પછી માટીમાં જેને રમવું હોય, માટીમાં રમવું હોય ને દેશી ડબ્બા, આમ જો ગારામાં હોળી રમવી હોય તો આવી જાય મારી હારે.
મલ મલ બાથ
આખી પ્રોપર્ટી જોવો તમે. કેટલા વિલા છે પટેલ?
એકસો દસ.
એકસો ને દસ બંગલો છે આમાં. અને બધા બંગલોમાં પર્સનલાઇઝ પેલા સ્વિમિંગ પુલ હોય કે બધામાં ન હોય?
બધામાં છે.
બધામાં સ્વિમિંગ પુલ આવે ને, બાકી કોમન સ્વિમિંગ પુલ આવે ને.
કોમન છે. Water park છે, સ્વિમિંગ પુલ છે.
Water park છે, સ્વિમિંગ પુલ છે.
ને મેન તો ભાઈ આ કે બહાર નથી, Surat થી માત્ર પંદર મિનિટનો રસ્તો થાય ને એટલું નજીક છે.
મારી જેવા જે બિઝનેસ કરતા એમના માટે બેસ્ટ વસ્તુ છે, કેમ કે હવે આપણે ક્યાંક દૂર જવું હોય તો બે દિવસ તો છે ને ટ્રાવેલિંગમાં વયા જાય, એક દિવસ જવાનો ને એક દિવસ આવવાનો. તો એના કરતા બેસ્ટ ભાઈ તમે અહીંયા આવી જાઓ ને, એટલે આમ જો પંદર વીસ મિનિટમાં Surat થી સીધા જ અહીંયા પહોંચી જશો અને તમારે એન્જોય જે બી કરવાનું શરૂ થઈ જાય અડધી કલાકમાં, વધારે વેટ નહીં કરવો પડે. ખાસ મેઇન મજા જો આ બેસવા માટેનું છે, બતાવો. જેને શાંતિ લેવી હોય લોકો અહીંયા આવીને આરામથી બેસી શકે છે. અને બાજુમાં જંગલ જેવું આખું મસ્ત વાતાવરણ છે ને ગ્રીનરી એટલી મસ્ત છે ને કે સમર જેવું તમને અહીંયા કઈ લાગશે નહીં. અત્યારે તેને મને ગરમી બિલકુલ નથી લાગતી. મેન વાય ફાયદો, સૌથી મોટો ફાયદો હોય ને તો એ આપણે કેમ દેહમાં રહેતા હોય ને વાડીએ જાય તો મજા પડી જાય, તો એવું છે બધું જોરદાર વાતાવરણ. વિડીયો જોઈને તમને મન થઈ ગયું કે નહીં, કેવી છે જગ્યા કોમેન્ટમાં જણાવો. અને અહીંયા કોણ કોણ વિઝિટ કરેલી છે એ જણાવો, કેટલા લોકો આમાંથી વ્યૂમાંથી આવી ગયેલા છે. નો આવ્યા હોય ને એ આવજો, પૈસા છે ને હારે નથી આવતા, પડ્યા રહી છે હો. ખાસ યાદ રાખજો, જે ગયા હોય ને એનું થોડુંક જોજો. એક્ઝામ્પલ કદાચ પચાસ કરોડની પ્રોપર્ટી હોય ને તો હારે નથી જાતી, એટલે ભગવાને આપ્યું હોય ને તો વાપરીને મજા કરી લેજો. બંગલા જોવો બધા જોરદાર વિલા છે બધી જોરદાર. અહીંથી આમ ટર્ન લઈ લો ને આ બાજુ.
આમ જાવું નીચે નીચે. આપણે પેલા દાદા ત્યાં ગાડી.
ઓકે ઓકે ઓકે, હવે ટ્રક વયો ગયો ને, જો આ આમનું છે ને ક્લબ હાઉસ છે, આ ક્લબ હાઉસ છે આખું.
હમ
આની અંદર બધી ગેમ્સ ને થિયેટર ને એવું બધું છે. કોણ આવે છે ભાઈ?
જો જો બાપલ્યો આવી ગઈ.
જોઈજો મારો ભાઈ. વળી વળી ગાડી વળી હો, એટલે બહુ મજા આવે હાંકવાની.
વળી ને
તો આપણે જઈએ છીએ ઓલા પણ શું છે Water park માં ભાઈ, કિડ્સ માટે Zankhi ને છે ને એ બહુ મજા આવવાની છે, મને અત્યારથી ખબર પડી ગઈ છે.
Water park છે.
અને Zankhi જેમ જેને જેને છોકરાઓને મજા કરાવી હોય એ લોકો આવી જાજો. હોળી ધૂળેટી બે દિવસ હું અહીંયા છું, તો જેને જેને મળવું હોય એ ખાસ આવી જાજો. અને બીજા નંબરમાં જેને મજા કરવી હોય, ફેમિલી જોડે વીકેન્ડ એન્જોય કરવું હોય એ લોકો આવી જાય. તો બાકી હમણાં છે ને ઉનાળાનું વેકેશન તો પડે જ છે બરાબર, ત્યારે તમે આવી શકો છો. બાકી હોળી ધૂળેટીમાં આવશો ને તો એની અલગ જ મજા હશે. આનું આખું છે ને થીમ જોરદાર છે.
અને જે પાણી દેખાય છે ને એ Water park નથી, તાપી નદી છે. એક્ઝેક્ટ કિનારે બહુ મજા આવે એવું છે.
એ ઢાળ છે, વળી જાહે ને.
વળી જાય વળી જાય.
હા હા, પેલા તો મને આ મજા આવી ગાડી હાંકવાની. તો નવી આવી ગાડી આપણે કેટલી લઈ? મેં એરપોર્ટ ઉપર ખાલી જોઈ હતી ને વીઆઈપી લોકો આમાં બેહીને ફરતા હોય. આજ જાતે હું બેઠો ને બેઠા ની કરતા ડ્રાઈવ કર્યું તો એ બ્રેક જ નથી લાગતી આમાં, મરી ગયા.
આપણે સ્ટાફને આમાં વિઝિટ કરાવશું.
સ્ટાફને આમાં વિઝિટ કરાવશું ને આખું. હાલો જો આ તાપી નદી જાય, ઘડીક હું ગાડી ઊભી રાખી દઉં બરાબર. અને આખું ક્યાં
હા, જાઓ અંદર અંદર
આમાં અંદર
અંદર
આમાં જાઓ અંદર ટર્ન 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 લાગશે.
ત્રણ પણ
ટર્ન નહીં થાય પણ
પેલા પાછી લઈને ટર્ન મારજો.
લાગે છે, ત્રણ વાગી જાય.
મજા આવશે અંદર.
એવું કરવું છે ને
પાછી લઈને.
હા, મજા આવશે અંદર.
તો આગળ જાવ ને રિવર્સ લઈ લે પછી અંદર સીધી.
હા, તો એમ કરો, રિવર્સ એટલી હાલશે.
હા, આજા મેરી જાન. તો ગાય સમજો, મજા તો મજા છે હો. ગમે ત્યાં મજા લૂંટવા વાળા હોય ને ગમે ત્યાં લૂંટી લે. એટલે આપણે છે ને આ ગાડી આગળ કરીએ છીએ અત્યારે. અને તમને હવે હું બતાવું છું તાપીનો કાંઠો. આવી જાઓ મારી જોડે, લાવો ફોન આપો. તો ગાઈસ તમે જે જોવો છો ને આ એકદમ એડિટિંગ વગરની નેચરલ વસ્તુ છે. જો વિડીયોમાં તમને એટલી મજા આવતી હોય જોવાની તો ફીલ કરો કે તમે લાઈવમાં જ્યારે અહીંયા આવીને આ આ તાપીના કાંઠે આમ ઊભા રહેશો તો કેવી મજા આવશે, વિચારો, ખાલી જસ્ટ ઇમેજિંગ. બરાબર, જોરદાર જગ્યા છે. અને જેને જેને આમ કંઈક કહેવાય ને કે નવું નવું ટ્રાય કરવાની, નવી નવી જગ્યા જોવાની, નવું નવું ફરવાની ઈચ્છા હોય ને, એમના માટે બેસ્ટ પ્લેસ છે.
બહુ સારું બનાવ્યું.
મંથન કેમ છે?
Ready, okay, done.
હે તમારા ભાઈ દુઃખી વાતનું તારે જવાનું છે ને, તું તો નહીં આવી.
સારું છે,
આ ભાઈને લંડન, આ ભાઈને લંડનની ટિકિટ છે, હોળી ધૂળેટી એ નથી.
પણ આજે તમે મને ફેરવી દીધો ને.
પણ તમે આયા હોય ને તો આવી જજો, મિસ ન કરતા. બાકી છે ને અફસોસ થાય, હોળી ધૂળેટી આ જાય ને પછી આવતા વરે હેઠ હેઠ આવશે, બરાબર? એટલે એ આપણે એવું કઈ કરવાનું થતું નથી. મારી જોડે મજા કરવા આવી જ જવાનું છે બધાને, બરાબર?
નહીં હો,
માથે નહીં તારા સાઈડમાં નહીં. જોયા લસરપટ્ટી ને એવું છે, છોકરાઓના પ્લે એરિયા. આ બાજુ ફરવાનું છકડું છે. નાનો હતા ત્યારે બહુ ફેર્યા આમાં સોપાટીમાં. અહીંયા એક્ટિવિટી બહુ જોરદાર જોરદાર છે, હિંચકા છે. એટલે ઓલમોસ્ટ નાનેથી લઈને મોટી બધી બાબતનું આ લોકો ધ્યાન રાખેલું છે, બરાબર? આવી જાજો, વિચાર કરવામાં પ્લાન બનાવી લો. કઈ તારીખે આવો છો કોમેન્ટ કરજો. અને જો મને ખાસ મળવું હોય તો હોળી ધૂળેટીમાં હું આવું છું તેર ને ચૌદ તારીખ, બરાબર? હું તો આવું જ છું, સાથે Zankhi, રિમ્પલ ને મારી આખી ટીમ આવવાની છે. સાગરભાઈ આપણે આવવાનું છે તમારે?
આપણે તો ભાઈ હવે દર વખતે અહીંયા જ આવવાનું.
લ્યો બોલો, લ્યો હવે શું કરવાનું આનું?
એટલે ઉનાળામાં તમારે એક ટ્રીપ મરાવવી પડશે, નકરું હોળી જ નહીં.
આવું.
મંથન એમ કહે છે કે ટિકિટ ને હું એક્સચેન્જ કરાવડાવું બે પ્લેટફોર્મ, એટલું મન
હા, મંથનભાઈ નું મન ગળે છે.
હવે સાગરભાઈ બહુ ઓલું છે, તો હવે આપણે જોવી, વિચારવી બાબત.
ઓગળી ગયું છે એનું ભાઈ. વિચાર કરવો પડશે તારે એમ. જો પાછી ડોલ ભરાણી
વિશે જો ભાઈ હોળી ધૂળેટીનું આ ગ્રાઉન્ડ છે, અહીંયા આખું સેટઅપ લાગશે. ડીજે ફૂલ હશે, કલર બલર તમારે લાવવાનું નથી, ફૂલ હોળી, કલર વાળી હોળી, ગુલાલ વાળી, ત્યાર પછી કયું પેલું શું કે માટી વાળી. ભાઈ હા, સૌથી મજા આવે ને મને મટ બાત કહેવાય કે મલ બાત કહેવાય, કોમેન્ટ કરજો, બરાબર?
મલ બાત.
Rain dance.
અને પ્લસ પોઈન્ટ રેન ડાન્સ. હા હા, વહેતી નદી છે, આમ જો પાણી જાય છે ભાઈ. ભાઈ આમ તમને કેવું લાગે કે આમ કેટલો દૂર વહી ગયો છું Surat થી, એવું લાગે કે નહીં વિડીયો જોતા? પણ એવું નથી હો, આપણે એકદમ નજીક છે ઈ.
સીધી જાવ તો ભાઈ.
હમણાં અહીંથી હું પંદર મિનિટમાં શોપ પર પહોંચી જઈશ.
હા, બસ વાહ વાળી નાખ.
તો આવી જાઓ મારી જોડે. આમ જો મજા કરવા જાય છે. એન્ટ્રી જો ખાલી, ભાઈ ભાઈ કાંઈ ઘટે? જો ફૂલ મજા મજા. એવું લાગતું જ નથી કે ભાઈ ઉનાળો છે કે તડકો પડે, કાંઈ નહીં. જોરદાર લોકેશન છે. લોકેશન જોવો ખાલી, એન્જોય કરો. અને જે જે લોકો ગોતતા હોય Surat માં નજીકમાં ફરવા જવું છે, ક્યાં જવું, તો ભાઈ યાદ રાખી લો નામ રિયો કોલી. તો આપણે એક વિલાની વિઝિટ કરીએ, અંદર કઈ ટાઈપનું છે બધું લોકેશન. જો સાગરભાઈ આ બેઠા છે, હું આવું પછી હો ભાઈ. બે આઈફોન અનબોક્સિંગ કરવાનું છે. કયા છે?
Sixteen Pro Max.
Sixteen Pro Max. આ ડાઇનિંગ ટેબલ છે. અહીંયાથી અહીંયા એક પેલો બેડરૂમ છે, બરાબર? જો આ બેડરૂમ છે, અહીંયા બાથરૂમ વોશરૂમ છે ને આ બાજુ કિચન છે, બરાબર? રસોડું તમારે જે બી બનાવવું હોય, રાંધવું કરવું હોય તો એના માટે. અહીંયાથી ઉપર જાય, ઉપર બેડરૂમ છે ને, ઉપર તમને બે બેડરૂમ જોવા મળી જવાના છે. એટલે મેમ્બર તો બધા હામી જાય કે બે બેડરૂમ હોય, ત્રણ બેડરૂમ છે ટોટલ મળીને. જો આ ત્રણ બેડરૂમ આવશે. આ બીજો બેડરૂમ છે ને એમાં અંદર અટેચ બાથરૂમ ટોયલેટ છે. એના આગળ જઈએ એટલે આ ત્રીજો બેડરૂમ જોઈ લો, બરાબર? અને બાલ્કનીનો વ્યૂ બી એટલો મસ્ત આવશે. જો બતાવી દઈએ, જો આખું ગ્રીનરી, જોરદાર. ડબલ બાલ્કની પડશે. અહીંયા પણ બાલ્કની આ ટાઈપનું કંઈક છે. તો કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. અને જે બી હજી અહીંયા ત્રીજો બેડરૂમ છે ઉપર.
થોડાક જ છે, બાકી આમ થઈ ગયા છે.
ઓકે, આ મતલબ કોમન રૂમ ટાઈપનું છે બધાને જેને ગ્રુપમાં સુવા માટે, બરાબર? ત્રણ બેડરૂમ થયા ને મેઇન. જો ગાઈસ, એટલી મસ્ત મસ્ત વિલા છે. હવે તો આને મૂકીને જવાનું મન નથી થતું, પણ બહુ ટાઈમ વયો ગયો છે, શોપ પર હવે જવું પડશે, બરાબર? તો અહીંયા આ શૂટિંગ પતે છે. હવે આપણે મળશું નવા વ્લોગમાં. આ બધું તમને જાણકારી કેવી લાગી ને આમાં અમે હું ભૂલ કરી છે કોમેન્ટમાં જણાવજો, બરાબર? બાકી હવે જઈએ છીએ આપણી શોપ પર. તાપી નદીને બાય બાય કહીને સાગરભાઈના મિત્ર સાગરભાઈ અને હું આટલા બધા લોકો અહીંયા આવ્યા હતા. અમારા ટીમ મેમ્બરને એન્જોય થાય એવું છે નહીં જોવા માટે, પણ એટલી મજા આવી ને એમ છું કે ભાઈ આનીથી બેસ્ટ પ્લેસ હશે જ નહીં કે, એટલી મજા આવી, બરાબર? એટલે હવે છે ને આપણે મળશું આ પ્લેસ ઉપર તેર તારીખ અને ચૌદ તારીખ હોળી ધૂળેટીમાં. તો જે જે લોકોને મારી જોડે એન્જોય કરવું હોય એ આવી જાજો Rio Colina. Bye bye Rio Colina. જો ગેટ આવી ગયો છે, હવે આપણે નીકળી જઈએ છીએ અહીંયાથી ડાયરેક્ટલી બહાર, બરાબર? સિક્યુરિટી બહુ મસ્ત છે આમની, ગમે તે હેલ્પફેલ આવી ના શકે, કોલ કર્યા વગર, વાતચીત કર્યા વગર એન્ટ્રી જ ના આપે. આ રીતનું આખું છે. આ લોકેશન જોઈ લો તમે, રિયો કોલિના. ચલો તો હવે રોડ ઉપર ચડી ગયા છીએ અને હમણાં વીસ પંદર મિનિટમાં ડાયરેક્ટ Surat શોપ પર.